સમગ્ર વિશ્વમાં ચકલી દિવસ દર વર્ષે 20 માર્ચના રોજ ઉજવવામાં આવે છે. આ દિવસ ચકલીની સંરક્ષણ માટે જનજાગૃતિ ફેલાવવા અને તેના મહત્વ પર ધ્યાન દોરવા માટે ઉજવવામાં આવે છે. ચકલી એક સામાન્ય રીતે જોવા મળતું પક્ષી છે, પરંતુ હાલના સમયમાં વધતા પ્રદૂષણ અને અન્ય કારણોસર ચકલી લુપ્ત થઈ રહી છે. ત્યારે જીવદયા પ્રેમીઓ દ્વારા ચકલીઓને બચાવવા અને લોકોને જાગૃતિ માટે અનેક પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. સુરેન્દ્રનગર શહેરી વિસ્તારમાં મધ્યમ પરિવારના યુવાન અને પક્ષીપ્રેમી મહેશ મેટડિયા દ્વારા છેલ્લા 10 વર્ષથી ચકલી ઘર બનાવી વિતરણ કરવામાં આવે છે અને લુપ્ત થતી ચકલીઓને બચાવવા માટે કાર્ય કરી રહ્યા છે. ચકલીની સંખ્યા ઘટવા પાછળ શહેરીકરણ, પ્રદૂષણ જવાબદાર હોવાનું કહેવામાં આવી રહ્યું છે. ત્યારે ચકલી બચાવવા જાગૃતિ લાવવાનો પ્રયાસ પક્ષીપ્રેમી કરી રહ્યા છે અને તેમના અને તેમના પરિવાર દ્વારા ચકલીઓને બચાવવા માટે અન્ય લોકોને પણ પ્રેરિત કરી રહ્યા છે. ત્યારે આ પરિવાર તરફથી મફત ચકલી ઘર બનાવી વિતરણ કરવામાં આવે છે. કુદરતી વાતાવરણની ઘરમાં વ્યવસ્થા કરી ચકલીઓની સારસંભાળ રાખી રહ્યા છે. ત્યારે કુટુંબના અન્ય સભ્યો પણ ચકલીઓને બચાવવાના અભિયાનમાં પક્ષીપ્રેમી મહેશને સહકાર આપીને તેમને પ્રોત્સાહન પૂરું પાડે છે.
ચકલીઓ વિલુપ્ત ન થાય એની માટે મેં ઘરે એક પ્રાકૃતિક સૌંદર્ય ઊભું કર્યું છે કે જેમને રહેવાની, ખાવાની, પીવાની બધી વ્યવસ્થા કરી છે અને એમને એક કુદરતી વાતાવરણ મળી રહે એવું વાતાવરણ મેં મારા ઘરે ઊભું કર્યું છે. આ એક મને શોખ છે. બીજું કે મારું કાર્ય આ જોઈને મારા બીજા પણ મિત્રો ચકલી બચાવો અભિયાનમાં સાથે જોડાયેલા છે અને દરેક જગ્યાએ મેં ચકલી ઘર કુરિયર દ્વારા પણ મોકલી આપું છું. અને જ્યાં ચબૂતરા હોય, ત્યાં ચણની વ્યવસ્થા ના હોય, ત્યાં અમે બર્ડ ફીડર બાંધી આપીએ છીએ. અને કોઈપણ વિસ્તારમાંથી કહે કે ભાઈ, અમારા ઘરે ચકલી ઘર લગાવી જજો, તો ત્યાં પણ અમે નિઃશુલ્ક ચકલી ઘર બાંધી આવીએ છીએ. એટલે જે વિલુપ્ત થતી ચકલીઓ છે એની સંખ્યામાં આપણે થોડો વધારો થશે આ કાર્યથી.